મિત્રો, આપણું ડીજે આવી ગયું. બતાવી દો ડીજે ભાઈ, તમે જોઈ લીધો મિત્રો. હમણાં ડાન્સ ગરબા શરૂ કરવાના છે. ત્યાં સુધી ઘોડો ખૂંદે અવાજ આવતો છે તમને મારી વાહે, તો બિના રહેજો. આ મારુતિ ડીજે થી આપણે જાગરણ કરવાનું છે. રાજુ હરખો ઉભો રે પછી.
હા હા લાઈક કરીને
લે જો આમ અશોક વિડીયો ઉતાર.
પછી આવી.
કોણ કોણ આવ્યું? કેટલાનો હો?
માંથી ઉતરા રે બોલી ભવાની માં.
આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં.
ઉતરા મનસુખ ભાઈને ઓરડે રે બોલી ભવાની માં.
મિત્રા મનસુખ ભાઈને ઓરડે રે ભોળી ભવાની માં.
રામ ઉતરા સુખ ભાઈને ઓરડે રે બોલી ભવાની માં.
હવે લે.
ઇતરાય ચોક ભાઈને ઓરડે રે ભોળી ભવાની માં.
ખીર ખંડને રોટલી રે બોલી ભવાની માં.
હા, તો કર લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો.
ખીર ખંડને રોટલી રે ભોળી ભવાની માં.
ખીર ખંડને રોટલી રે બોલી
વીરા રાંદલ મારા સર
કોયલા માના.
મિત્રો, તો રાતના રાંદલમાનો ઘોડો ખૂંદવાનું શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જોયો ને રાંદલમાનો ઘોડો? આ રાંદલમાં ગરબા.
એ પ્રગટ થયા જુગો જુગ. દાદીમાં મારી, દાદીમાં મારી, દાદીમાં મારી રોજ કે અંબે માની વાત મોડતા હતા. દાદીમાં મારી રોજ કે અંબે માની વાત મોડતા હતા.
તો મિત્રો, આજની બ્રેકિંગ ન્યૂઝ છે કે આજ ખેરા ગામમાં ધોમધકાટ વરસાદ પડી રહ્યો છે. તો તમને વરસાદ બતાવ્યું છે. આ ખેતરમાં પાણીના ખાતરા ભરાઈ ગયા છે, છતાંય આપણે વ્લોગ બનાવવાની કોશિશ કરીએ છીએ વરસાદમાં. અને મિત્રો, રાતે ગરબા લઈ લઈને ટાંટિયા દુખે છે, તો હવે પાછા ઘર તરફ જઈએ. હવે આજની ન્યૂઝ એટલી જ. અને આ વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.
આ લાડવાની છે કે આ લાડવાની છે?